હેલો લેડીઝ, કેમ છો તમે? મજામાં જશો અને હું પણ મજામાં છું. તો આજે લેડીઝ, હું તમારા માટે છે ને ઘરેથી એક મસ્ત બિઝનેસ થઈ શકે ને તમારો, એના માટેનું હું તમને વીડિયો લઈને આવી છું. તો તમે વિડીયોમાં બના રહેજો અને લાસ્ટ સુધી જોજો. આજે આપણે એક હોમમેડ સાબુ બનાવવા માટેનું મટીરિયલ અને બેઝ માટેનો વીડિયો લઈ આવ્યા છે કે જે તમે ઘરે મગાવી અને ખુદ તમે તમારી હાથે પણ બનાવી શકો છો. અને તમે આ વસ્તુ બનાવી અને જુઓ, આ સાબુ છે અને આ બધું તમે બનાવી અને સેલિંગ પણ કરી શકો છો અને તમે ઘરે બેઠા ઇન્કમ પણ તમારી કરી શકો છો, સાઈડ ઇન્કમ કે તમે જે ફ્રી ટાઈમમાં તમે છે ને કરી શકો. અને તમને ખુદનો શું કહેવાય કે તમને સાઈડ ઇન્કમ પણ થાય અને પ્લસ તમે તમારા ઘર વપરાશ માટે પણ એકદમ નેચરલી અને હોમમેડ સાબુ તમે બનાવી શકો. એના માટે હું આજે વીડિયો લઈને આવી છું. અને જો તમારે શીખવો હોય કોઈ પણ સાબુ તો પણ હું તમે મારો કોન્ટેક કરજો, તો પણ હું તમને પૂરા ફોર્મ્યુલેશન સાથે રેસીપી અને બધું તમને પ્રોવાઈડ કરીશ. તો તમે જુઓ, હું તમને બધી વસ્તુ બતાવું. આ છે આપણો સાબુનો બેઝ, તે પણ તમને મળી જશે. ફક્ત ને ફક્ત એકસો ને પચાસ રૂપીસનો કેજી આવશે આ. પ્લસમાં તમને જે સાબુ માટેના જે ફ્રેગ્રન્સ આવે છે બધા એ મળી જશે. પછી આ જે છે એ સ્પ્રે આવે છે એ મળી જશે. પછી તમારે એના મોલ્ડ જોતા હોય, આ ટાઈપના જો તમારે મોલ્ડ જોતા હોય તો એ પણ મળી જશે. અને જે આ પેકિંગનો આવે છે રોલ એ પણ તમને મળી જશે. તો આ બધી વસ્તુ લેવા માટે પણ તમે મારો કોન્ટેક કરો. અને તમારે શીખવા હોય અલગ અલગ તો મારી પાસે છે ને કેસર સોપ છે, પછી નીમ સોપ છે, રાઈસ પોટેટો સોપ છે, ગુલાબનો સોપ છે, ડિટેન સોપ છે, એવા છથી સાત જાતના સાબુ છે ને એ હું તમને શીખવાડીશ અને એ પણ રિઝનેબલ રેટ સાથે. તો તમે જુઓ, આ જો એક સાબુ તમે માર્કેટમાં લેવા જાઓ ને તો અત્યારે સો રૂપિયાનો મળે છે. અને આ બધા એના ફ્રેગ્રન્સ છે અને હજી જે પણ વસ્તુ બીજી આમાં એડ કરવાની હોય છે એ પણ હું તમને કહીશ. અને જો આ સાબુના બેઝ છે, તો તમારે કોઈને પણ શીખવું હોય કે પછી હોલસેલમાં જોતા હોય તો બી મારો કોન્ટેક કરી શકો છો. મારો કોન્ટેક નંબર છે nine one zero six seven four three five one three અને હું આમાં મેન્શન પણ કરી આપું છું. તો કોઈ પણ લેડીઝને ઘરે બેઠા વર્ક જોતું હોય તો પ્લીઝ પ્લીઝ હું તમને ફૂલ સપોર્ટ કરીશ, તો મારો કોન્ટેક કરજો અને આ વીડિયો બને એટલો આગળ શેર કરજો અને મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામને ફોલો કરજો, જેથી તમને અવનવા વીડિયો અને અવનવી રેસીપી સાથે હું જોવા મળીશ. તો મિત્રો, આજે આજે આપણો આ વીડિયો એ પૂરો કરીએ છીએ અને જે લોકોને બી રિક્વાયરમેન્ટ હોય, કોઈને જરૂરિયાત હોય, તો એ લોકો પ્લીઝ મારો કોન્ટેક કરો. અને બીજી તમારે કોઈ પણ પ્રોડક્ટ જોતી હોય, હર્બલમાં તેલ, શેમ્પૂ સેલિંગ કરવા માટે, તો પણ એ હું તમને અવેલેબલ કરીશ. અને તમે હોલસેલમાં પણ મારી પાસેથી માલ લઈ અને તમે વેચી શકો છો અને પૂરી રિટેલ પ્રાઇસમાં તમે વેચી શકશો. Thank you.